અમારું સાંભળશે કોણ? કારણ કે આજે બીજેપી સરકાર હોવા છતાંય જો અમે બીજેપીને મત મળતો હોય, બરોબર, અને જો અમને અહીંયા અમારું કોઈ સાંભળતો નહીં તો અત્યારે અમારે રજૂઆત વારંવાર કરવાની છે કોને એમ?
માન્ય મુખ્યમંત્રીશ્રીનો મત વિસ્તાર હોવા છતાં, ઘાટલોડિયા વિધાનસભામાં આવવા છતાં કોઈ નક્કર પગલાં આમાં લેવામાં આવતા નથી.
મારી માંગે પૂરી કરો.
વોટ આપવાના હોય ત્યારે તો આપણે જીવન જરૂરી વસ્તુના નામે વોટ આપતા નથી. હિન્દુ ખતરામાં છે અને આ બધી પરિસ્થિતિઓ આવી જાય છે, તો પછી તમારે આવી જરૂરિયાતો તમારી પૂરી થાય એવી અપેક્ષા કેમ નહીં રાખી શકો?
કોર્પોરેશને ગટરો જામ છે એ કરાવી તો જોઈએ ને. આ એક વર્ષનો પ્રોબ્લેમ નથી, આ પાંચ છ વર્ષનો પ્રોબ્લેમ છે, તો કોર્પોરેશન કેમ ધ્યાન નથી આપતું?
બરાબર.
અમે ટેક્સ ભરીએ છીએ.
અત્યારે હાલ અમે અમદાવાદના ઘુમા વિસ્તારમાં ઊભા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ વિસ્તાર છે અને તમે જોઈ શકો છો કે અહીંયા હિન્દુ ખતરામાં છે. હિન્દુ કેમ ખતરામાં છે? કારણ કે હિન્દુઓના હેલ્થનો સવાલ છે. કારણ કે હિન્દુ મુસ્લિમનું રાજકારણ રમ્યા બાદ જ્યારે સત્તામાં તો આવી શકાય છે, પરંતુ એ જ હિન્દુઓના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી નથી શકતું આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન. માટે અમે કહી રહ્યા છે કે હિન્દુ ખતરામાં છે અને આ જ હિન્દુએ વોટ આપ્યો તો હિન્દુત્વ બચાવવા માટે, હિન્દુ ધર્મ બચાવવા માટે, પરંતુ હવે સવાલ ઊભા થઈ ગયા છે તેમના સ્વાસ્થ્યના. કારણ કે તમે જોઈ શકો છો કે ચારે બાજુ પાણી છે, ગટરના પાણી છે, દુર્ગંધથી લોકો પરેશાન છે, ત્રાહિમામ પુકારી ગયા છે, પરંતુ આનું કંઈ નિરાકરણ નથી. ઠેર ઠેર આ લોકોએ અરજીઓ કરી, લોકોને રજૂઆતો કરી, પરંતુ આનો ઉકેલ તેમને દેખાઈ રહ્યો નથી. માટે તેમણે કહ્યું કે સ્વમાનનો સંપર્ક કર્યો અને કહ્યું કે આવો, અમારી અવાજ બનો, અમારી વાત લોકો સુધી પહોંચાડો, તંત્ર સુધી પહોંચાડો, સરકાર સુધી પહોંચાડો. હવે એમની સાથે જ વાત કરીએ અને એમને સવાલ પણ પૂછીએ કે શું તમને લાગે છે કે હજુ હિન્દુ ખતરામાં છે અને શું નિરાકરણ તેમનું આવી શકે છે, એવું લાગે છે કે તેમને જે પ્રાથમિક સુખ સુવિધાઓ મળશે કે કેમ? ચલો તો તેમની સાથે જ વાત કરીએ. તો આ દેવ એક્સોટિકા ઘુમા નજીક આ જે સોસાયટી છે તેમના રહીશો છે, તેમની સાથે વાત કરીએ કે તેમનું શું કહેવું છે. તો શું પરિસ્થિતિ છે બેન?
પરિસ્થિતિ તો આજે જ પાણી નથી અમારી સોસાયટીમાં, બાકી પાણી એટલું ભર્યું હોય છે કે અમે નીચે નથી ઉતરી શકતા, ઘરમાં નથી રહી શકતા. ઘરમાં એટલી ગંદી વાસ આવે છે.
હમ
બાજુ આજુબાજુનું ગટરનું પાણી અમારે આવે છે, કારણ કે આગળ ગટર ઊંચી થઈ ગઈ છે અને અમારું લેવલ નીચું છે, અને એટલું બીમારીઓ, છોકરા નીચે નથી રમી શકતા, તો અમારું પાણીનો નિકાલ કરશે કોણ?
બરાબર. હમ બરાબર. હમ બરાબર
અમારે આ પ્રોબ્લેમ જણાવવો કોને? અમે કોર્પોરેશનમાં જણાવીએ કે કોની પાસે આ જણાવવાનું એમ?
બરાબર. બીજું બોલો બોલો. હા,
જો બહારની ગટર છે, રોડ ઊંચા થઈ ગયા, ગટર ઊંચી થઈ ગઈ, એટલે અમારી ગટર નીચી થઈ ગઈ. એટલે અમારું પાણી અમારું પાણી કાઢવાનું ને બહારની ગટરનું પાણી અમારે કાઢવાનું, એટલે એનો નિકાલ તો લાવવો પડે ને.
બરાબર. કેટલા સમયથી આ પરિસ્થિતિ?
આ પરિસ્થિતિ તો પાંચ વર્ષથી છે, પાંચ વર્ષથી છે
પાંચ.
અચ્છા,
સતત. અને ચોમાસું ન હોય ને એ છતાંય ગટરનું પાણી તો કન્ટિન્યુ સોસાયટીમાં ભરેલું જ રહે છે. અને જો ચોમાસું હોય તો તો પતી ગયું, બધી લીપો બંધ થઈ જાય, બધા કોન્ટેકો, આ બૈરાઓને છોકરાઓને બહાર જવું તો કેવી રીતે જવાનું?
બરાબર બરાબર. હા.
આમ તો સોસાયટી બનીને ત્યારથી ગવર્મેન્ટ તરફથી ટેક્સ લેવામાં આવે છે, ગટરનો ટેક્સ, પાણીનો ટેક્સ, પણ સોસાયટીમાં એક બી એમ્યુનિટીઝ નથી. નથી પાણીની લાઈન આપેલી, નથી ગટરની લાઈન આપેલી.
હમ
અત્યારે જે નિકાલ થાય છે વરસાદી લાઈનમાં થાય છે, બરાબર?
હમ
જેથી ચોમાસું આવે એટલે વરસાદી લાઈન આખી ભરેલી હોય છે, જેથી જેટલી બી સોસાયટી છે એનું પાણી અહીંથી જ જાય છે, મેઇન લાઈન અહીંથી છે.
હમ હમ
અમારી સોસાયટી નીચે હોવાથી બધું પાણી અમારી સોસાયટીમાં બેક આવે છે. તમે જોઈ શકો છો, અમે પોતે પોતાના ખર્ચે બબ્બે મળ પંપ મૂકેલા છે, જેથી કરીને અમારી સોસાયટીમાં પાણી ના ભરાય અને પાણીનો નિકાલ અમે બહાર કરી શકીએ, બરાબર?
બરાબર.
તો બી આજુબાજુવાળા ઝઘડવા આવે છે
આપણે સીસી
શું?
અમારી જોડે. તો આજુબાજુની સોસાયટીવાળા ઝઘડો કરવા આવે છે કે તમે લોકો આ રોડ ઉપર પાણી કાઢો છો, અમારી ત્યાં પાણી આવે છે. તો આ પાણીનો નિકાલ કરવાનો ક્યાં?
હમ
કોર્પોરેશને ગટરો જામ છે એ કરાવી તો જોઈએ ને. આ એક વર્ષનો પ્રોબ્લેમ નથી, આ પાંચ છ વર્ષનો પ્રોબ્લેમ છે.
બરાબર બરાબર.
તો કોર્પોરેશન કેમ ધ્યાન નથી આપતું? અમે ટેક્સ ભરીએ છીએ.
હમ બરાબર. કોર્પોરેશનનો ટેક્સ તો બધા ભરતા હશે ને?
આપણે અમદાવાદ જે સીસીઆર અમદાવાદ ડોટ ઇન કરીને વેબસાઇટ છે, ત્યાં ઈમેલ મારફતે જાણ કરેલી છે. આપ જો ઈમેલ જોઈ શકો છો, બરાબર?
હમ
મે મહિનામાં જાણ કરેલી, ત્યારબાદ એનો એવો જવાબ આવે છે કે તમારે જે વોર્ડ ઓફિસ હોય ત્યાં જાઓ. બધી બૈરાઓ, જેન્ટ્સ બધા ભેગા કરીને વોર્ડ ઓફિસે ગયા તો વોર્ડ ઓફિસે ખાલી પોઝિટિવ જવાબ આપવામાં આવે છે કે આગળથી કામ ચાલુ છે, ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે.
હમ
છેલ્લા પાંચ મહિનાથી આના પ્રોબ્લેમ છે, કોઈ નિરાકરણ નથી આવેલું.
હા, શું નામ તમારું?
જ્યાર હરપાલસિંહ.
હાજી.
જ્યારથી ઘુમા બોપલ વિસ્તાર મ્યુનિસિપલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભળ્યો એટલે લગભગ લગભગ પાંચ છ વર્ષથી આ તકલીફ છે. કોર્પોરેશનમાં હોવા છતાં પ્રોપર કોઈ ગટર લાઇનનું નેટવર્ક નથી.
હમ
એક જ જવાબ મળે છે કે આગળ ટ્રંક લાઇન જે મેઇન લાઇન રિંગ રોડ ઉપર છે એનું કામ ચાલે છે.
હમ
આ લગભગ છેલ્લા ચાર વર્ષથી આ જવાબ મળ્યો છે કે એ ટ્રંક લાઇન ઓકે થયા પછી, એ ચાલુ થયા પછી નિકાલ થશે, પણ ત્યાં સુધી શું?
હમ હમ
ત્યાં સુધી ભગવાન ભરોસે રહેવાનું અમારે.
હમ હમ
કોઈ પાણીનો નિકાલ પ્રોપર થતો નથી, પાણીની ગટરો બેક મારે છે.
બરાબર
આમાં કઈ રીતે રહેવું અમારા સોસાયટીમાં? કોઈ કોઈ જવાબદાર વ્યક્તિ આના માટે જવાબદાર કોણ છે? ગમે તે જે ડિપાર્ટમેન્ટમાં જાઓ એટલે પેલા કે આ ડિપાર્ટમેન્ટ, પેલા કે આ ડિપાર્ટમેન્ટ. બીજું, માન્ય મુખ્યમંત્રીશ્રીનો મત વિસ્તાર હોવા છતાં, ઘાટલોડિયા વિધાનસભામાં આવવા છતાં કોઈ નક્કર પગલાં આમાં લેવામાં આવતા નથી પાણીના નિકાલ. અને આ અમારા એક જગ્યાનો પ્રશ્ન નથી.
બરાબર
આ તમે ઘુમામાં આ અમારા દેવ એક્ઝોટિકા વિસ્તાર, બળિયાદેવ, ઝવેરી ગ્રીન્સ અને છેક વીઆઈપી રોડ સુધી. એટલે એવી નમ્ર અપીલ છે કોર્પોરેશનને, સરકારશ્રીને કે વહેલી તકે ટ્રંક લાઇન કોર્પોરેશનમાં ભળ્યા બાદ જો ટ્રંક લાઇનનો જે બી એનો પ્રશ્ન છે તો એ વહેલી તકે સત્વરે એને સોલ્વ કરીને આ પાણીના નિકાલનો પ્રયત્ન કરવો જોઈએ.
પણ હવે તો તમારા તો ધારાસભ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, દાદા તો મૃદુ ને મક્કમ છે, તો આમાં તો કઈ મક્કમતાની જરૂર નથી, મૃદુતાની જરૂર નથી.
જી જી
આ તો બહુ સામાન્ય પરિસ્થિતિ છે, આનો તો નિકાલ થાય કે નહીં?
પણ આ નિકાલ કોર્પોરેશને કરવાનો છે, તો કોર્પોરેશને ધ્યાન દેવું જોઈએ કે સીએમ સાહેબના મુખ્યમંત્રીશ્રીનો મત વિસ્તાર હોવા છતાં જો આવી હાલત હોય તો તમે વિચારી શકો છો, સમજી શકો છો કે કોર્પોરેશનનું કામ કેટલું મંથર ગતિએ ચાલે છે.
હમ હા, પણ કોર્પોરેશનનો વિસ્તાર હોય પણ સીએમ જોઈ તો શકે ને કે મારા વિસ્તારની આ હાલત છે, તો કોર્પોરેશનના તો એ કહેવાથી થઈ જાય ને.
હા, જોવું જ જોઈએ, જોવું જ જોઈએ, જોવું જ જોઈએ.
તો તમારી એટલી અપેક્ષા નથી કે મુખ્યમંત્રી જુએ?
મુખ્યમંત્રીશ્રીએ જોવું જ જોઈએ.
બરાબર.
અમે એમને સોશિયલ મીડિયા મારફતે, એમના ઓફિશિયલ મેલ આઈડી મારફતે બધી રીતે એમને રજૂઆતો કરી છે. ઝોનલ ઓફિસ જ્યાં દક્ષિણ પશ્ચિમ ઝોન જે છે ત્યાં પણ રજૂઆત કરી છે. તો ડેપ્યુટી કમિશનરશ્રીનું કહેવું એવું છે કે ટ્રંક લાઇનનો નિકાલ નહીં આવે ત્યાં સુધી આનો કોઈ રસ્તો નીકળશે નહીં.
હમ તો એ ટ્રંક લાઈનનો નિકાલ કોણ કરશે?
ટ્રંક લાઇન જ્યાં સુધી એ જ કોર્પોરેશન જ કરવાનું છે. એ લોકો એવું કહે છે કે કામ ચાલુ છે, બાવીસની લાઇન, ચોવીસની લાઇન, આવી બધી વાત છે.
હમ
બટ ટેકનિકલ જે પણ હોય, પ્રજાને આ રીતે હેરાન થઈને રીબાઈને જીવવું એના કરતાં ધારો કે ટ્રંક લાઇનની જ વાત છે તો ટ્રંક લાઇન શાહ સાહેબ કે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ પણ જ્યારે શેલામાંથી બે વર્ષ પહેલાં આવ્યા હતા ત્યારે આ જ વાત હતી કે ભાઈ ટ્રંક લાઇન નાખવામાં આવશે અને આ પ્રશ્ન સોલ્વ કરવામાં આવશે.
હમ
પણ પછી એનું જે ફોલોઅપ લેવાવું જોઈએ, એ જે ટાઈમ લાઇન દરમિયાન જે પૂર્ણ થવું જોઈએ એનું તો કોઈ કોઈ ઓથોરિટી જ નથી અથવા એની પાછળ કોઈ ફોલોઅપ જ નથી લેવાતો એમ.
આપણે બીજા પણ બહેનો સાથે વાત કરીએ. સામાન્ય રીતે બહેનોને બાળકોની ચિંતા હોય, કોણ વાત કરશે? પોતાના માટે પોતે જ વાત કરવું પડશે બાકી. હા, આવો બેન, બાકી પડોશી તો આવીને વાત નહીં કરે પોતાને તકલીફ હોય તો. હા.
ગટરના કનેક્શનને લીધે અમારે લીફ્ટ બંધ થઈ જાય. લિફ્ટને લીધે ઘરમાં વૃદ્ધ માણસો હોય તો એને હોસ્પિટલ લઈ જવાના હોય તો કઈ રીતે ઉતરી શકે, ચડી શકે?
હમ હા,
દૂધવાળા ન આવે, ગમે તે પાણીવાળા ન આવે, પેપરવાળા ન આવે, તો શું કરવાનું?
બરાબર. હા હા, બરાબર.
આ ગટરની ગંદી સ્મેલ છે સી સુધી આવે છે.
અને બાળકોના સ્વાસ્થ્યને કઈ તકલીફ થાય?
હા, ખૂબ તકલીફ તો ઘરે ઘરે એ જ છે તકલીફ,
હા,
અત્યારે ઘરે ઘરે તકલીફ છે.
કેમ કે આખી ગટર જ ઉભરાઈ છે એટલે અહીંનું પાણી નિકાલ થતો જ નથી.
બરાબર. હમ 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 હમ. બોલો બીજા બહેનો, બોલો બોલો કઈ. હા, શું કહો?
કારણ કે ત્યાં શું, અમારે અહીંયા બાળકોને બહુ તકલીફ પડે છે.
હા.
સ્કૂલે લેવા જવું, મૂકવા જવું, તો પછી એ બધી આ ગટરના પાણીમાંથી કેવી રીતના ચાલીને અમારે જવું?
હમ હમ હમ
એટલે એ બધો પ્રોબ્લેમ ઘણો બધો છે. તો હવે એ લોકોએ અમને તો રજૂઆત કરવા છતાં કંઈ નથી કરતા, તો પછી હવે શું કરવાનું કયો?
હમ
એ લોકોએ કંઈક તો પગલાં કરવા જોઈએ ને.
હમ હમ બરાબર બરાબર. બોલો બીજા કોઈ?
આપણે લેડીઝ બોલશું તો જ મેળ આવશે.
હા
બોલો.
હા હા બોલો બોલો.
વરસાદ આવે ત્યારે જ આખી સોસાયટીમાં પાણી ભરી જાય છે, તો લીપો બંધ જ થઈ જાય છે.
હમ
એ બી પ્રોબ્લેમ જ છે અહીંયા.
બરાબર.
આખી સોસાયટીમાં ચાર મહિના.
હા હા, એક મિનિટ. આમ.
બસ આજ જે કે.
આપણે આપણે સોસાયટીમાં મેં કીધું એ પ્રમાણે પાણીની વ્યવસ્થા નથી, બરાબર? એટલે ઘરે ઘરે બોટલ સપ્લાય થાય છે, બરાબર? જ્યારે વરસાદી પાણી ભરાય ત્યારે લિફ્ટ બંધ થઈ જાય છે, તો જે વોટર બોટલ સપ્લાય કરવાવાળા, દૂધવાળા, જીવન જરૂરિયાત જે બી સપ્લાય ઘરે પહોંચાડે છે એ બધા ના પાડી દે છે, તમારી સોસાયટીમાં પાણી ભરેલું હોવાથી અમે નહીં આવીએ.
હમ હમ હમ
તેથી કરીને ગટરવાળા પાણીમાં ચાલીને બધાએ બહાર લેવા, વસ્તુ લેવા જવું પડે જીવન જરૂરી.
હમ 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 બોલો.
આ મેઇન તકલીફ છે.
અમારે તો મારા મધર જ છે જે આ કહે છે બધા કે લિફ્ટ બંધ થઈ જાય છે વારંવાર, એટલે આ સોસાયટી છોડીને હું અત્યારે ભાડે રહેવા ગયો છું, કારણ કે વારંવાર મારા છોકરાઓ જે છે એ અહીંયા બીમાર પડે છે, ઇમ્યુનિટી ઓછી હોવા છતાં.
હમ
એટલે વારંવાર બે મહિના બે મહિને બીમાર, બે મહિને બે મહિને બીમાર, બરોબર છે.
હમ
એટલે આજે આ સોસાયટી છોડીને હું એક વર્ષથી તો બહાર રહેવા જતો રહ્યો છું.
હમ
આજે ખાલી મીડિયાવાળા બધા આવવાના હતા એટલે હું અહીં આવ્યો છું, બાકી રોજ જુઓ તો તમે આખી આખી સોસાયટીમાં છેક લાસ્ટ સુધી પાણી ભરેલું જ હોય છે અહીંયા, બરોબર.
હમ હમ
અને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ અહીંયા નિકાલ આવતો જ નથી પાણીનો, કે પાણી ભરેલું જ હોય, ચોમાસું હોય તોય ભલે ને ઉનાળો હોય તોય ભલે, બરોબર.
હમ
આજુબાજુ સોસાયટી જે ઉપર બની ગઈ છે, બરોબર, એ લોકોનું લેવલ જે વધી ગયું છે એનું પાણી વારંવાર બેક મારે છે ગટરનું. તો અમારે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ સાંભળતું નથી, તો આના પગલાં લેશે કોણ અમારા, બરોબર?
કોર્પોરેટર જેવું છે જ નહીં.
અમારું સાંભળશે કોણ? કારણ કે આજે બીજેપી સરકાર હોવા છતાંય જો અમે બીજેપીને મત મળતો હોય, બરોબર, અને જો અમને અહીંયા અમારું કોઈ સાંભળતો નહીં તો અત્યારે અમારે રજૂઆત વારંવાર કરવાની છે કોને એમ,
પણ હવે મને એક વાત કહો, બરાબર? જ્યારે વોટ આપવાના હોય ત્યારે તો આપણે જીવન જરૂરી વસ્તુના નામે વોટ આપતા નથી. હિન્દુ ખતરામાં છે અને આ બધી પરિસ્થિતિઓ આવી જાય છે, તો પછી તમારે આવી જરૂરિયાતો તમારી પૂરી થાય એવી અપેક્ષા કેમ નહીં રાખી શકો?
જ્યારે જ્યારે ઇલેક્શન હોય ને ત્યારે અહીંના કોર્પોરેટર અમારી સોસાયટીમાં આવે છે, મિટિંગો કરે છે અને
હા હા
બરોબર.
રિક્વેસ્ટ બી કરે છે કે અમને વોટ આપીને જીતાવો,
હમ
અને આપેલા છે અમે વોટ.
અને એના ઉપર વિશ્વાસ કરી અને અમે એને વોટ આપેલા. ત્યારે અમે રજૂઆત બી કરેલી છે કે આ પાણીનો પ્રોબ્લેમ છે, ગટરનો પ્રોબ્લેમ છે.
હા
ત્યારે એ લોકોએ કીધેલું કે વિધિન એ સિક્સ મંથમાં તમારો પ્રોબ્લેમ છે અમે સોર્ટ આઉટ કરીશું, પણ હજી સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી.
કોઈ કોર્પોરેટર જેવું છે જ નહીં.
એમને હા
ઘુમા બોપલ વિસ્તાર કોર્પોરેશનમાં ભેળવ્યા બાદ ઘુમા બોપલ વિસ્તારનું વિભાજન એવું વિચિત્ર રીતે કર્યું છે કે કોઈને ખબર જ નથી કોર્પોરેટર કોણ છે, શું છે. બીજું, કોર્પોરેટરો પણ કોઈ દિવસ આ વિસ્તારમાં આવતા નથી, કારણ કે વિભાજન જ સરખેજ, આ જેમ કે અમારો આ વિસ્તાર સરખેજ વોર્ડમાં આવે છે.
હમ
હવે સરખેજના કોર્પોરેટર એમના વિસ્તારમાંથી ફ્રી જ પડતા જ નથી અહીંયા આવવા માટે.
હમ
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ જે ઓલરેડી પહેલેથી જે કોર્પોરેશન વિસ્તારમાં જે છે એ વોર્ડ અને આ વોર્ડ ભૌગોલિક રીતે બી સુસંગત થતા નથી. કઈ રીતે આ વિભાજન કર્યું છે શું કંઈ ખબર નથી. નહીતર ખરેખર આ પાયાની કોર્પોરેશનની આ પાયાની જરૂરિયાત માટે, સુવિધાઓ માટે કોર્પોરેટરશ્રીને અહીંયા આ બધી રજૂઆતો કરવાની હોય, એમને એમને પ્રયત્ન કરવાનો, એમને મહેનત કરવાની હોય, એની જગ્યાએ કોઈ corporator Bodakdev ward, Thaltej ward, Sarkhej ward, Jodhpur ward કે જેને કોઈ ભૌગોલિક રીતે કનેક્ટેડ જ નથી. એટલે એક તો કોર્પોરેશનનું કોઈ માળખું નથી, કોને રજૂઆત કરવી? આ ખરેખર પ્રથમ રજૂઆત કોર્પોરેટરને કરવાની કોર્પોરેશનના હિસાબે. એની જગ્યાએ હવે એવું લાગી રહ્યું છે કે ધારા મુખ્યમંત્રીશ્રીનો મત વિસ્તાર હોવાના કારણે હવે અમારે ના છૂટકે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવી પડશે. અને બીજું, અમે આ વિસ્તારના રહીશો એવું વિચારેલું છે કે આવતી ચૂંટણીમાં અમે મતદાનનો બહિષ્કાર કરવાનું વિચારી રહ્યા છીએ.
બરાબર. તમે હા હા પણ એ તો પણ એ નહીં, આવું તો ઘણી બધી અમે જોયું, અમે કવરેજ કરતા હોય છે, ઘણા બધા લોકો આવું વિચારે છે કે મતદાનનો બહિષ્કાર કરશું, પરંતુ પછી પેલી સંવેદનાઓની વાત આવી જાય ને, લાગણી, કે પછી હિન્દુ ખતરામાં આવી જાય છે પછી ઇલેક્શન નજીક આવે તો.
અમારું કામ નહીં થાય તો. હા, અત્યારે શું છે, પણ અમે જ્યારે હેરાન થતા હોય ત્યારે અમે કહીએ.
એનો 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 હું જવાબ આપું. અમદાવાદ સિટીને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે માન્યતા મળેલી છે. ગુજરાત રાજ્યનું મોટામાં મોટું આર્થિક રીતે સિટી અમદાવાદ હોવા છતાં જો આ વિસ્તારમાં ખરેખર જો ખ્યાલ આવે, આ આ પરિસ્થિતિ જુએ તો ખબર પડે કે મેટ્રો સિટી અમદાવાદની શું હાલત છે.
હા
આટલું મોટું સિટી હોવા છતાં ફંડિંગ હોવા તો એવું તો કેવો વ્યવસ્થાનો અભાવ છે કે તમે આ ગટર લાઈનનો નિકાલ નથી કરી શકતા. તમારે ટ્રંક લાઈન નાખવાની હોય કે વોટ એવર જે બી નાખવાનું હોય તો તમે તમે સત્વરે આનો રસ્તો કરવો જોઈએ.
અને
આ પ્રજા હેરાન થાય છે બોપલ ઘુમા વિસ્તારની.
અને બીજી તકલીફ એવી છે કે નોર્મલ કોઈ એમએલએ હોય તો આપણે બધા સોસાયટી મેમ્બર જઈને ડાયરેક્ટ એને મળી શકીએ છીએ.
હા
અત્યારે ઘાટલોડિયાના એમએલએ શ્રી આપણે સીએમ સાહેબ છે, બરાબર, એટલે એને મળવું એટલી ઇઝી નથી.
હા હમ
એટલે મેઇન તકલીફ ત્યાં બી અમને લોકો આવે છે, અમારે સીએમ સાહેબને મળવું છે, અમારે રજૂઆત કરવી છે, પણ અમે મળી નથી શકતા, કેમ કે એની સિક્યુરિટી એટલી હોય છે કે આજુબાજુમાં કોઈને ફરકવા બી નહીં દેતા.
બરાબર
તો હવે અમારે જવું ક્યાં?
અને કોર્પોરેટ તો અત્યાર સુધી કોઈને જોવા જ નથી મળ્યા.
હા, ચૂંટણી પછી
જ્યારે અમે મિટિંગમાં હતા ચાર પાંચ જણા, ત્યારે મિટિંગ આવી ત્યારે અમને બોલાયા હતા, ત્યારે અમે મિટિંગ કરીને કીધું કે અમે વોટિંગ કરીશું તમને પાંચ વર્ષ.
સરખેજ વોર્ડ.
એ પછી અત્યાર સુધી સરખેજ વોર્ડના કોઈ પણ કોર્પોરેટર અહીંયા આવ્યા નથી.
બરાબર
બીજું અમારે એ પ્રોબ્લેમ છે કે અહીંથી જે છે નાની લાઈન છે, એ જો મોટી લાઈન કરી આપે ઘુમા સુધી તો અમને એનો પૂરો લાભ મળે.
બરાબર. તો આ સ્થાનિકો છે, ઘુમાના નજીક જે સોસાયટીઝ છે, બહાર તમે જોયું કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. લોકો રોજબરોજ જે પ્રાથમિક જરૂરિયાતો હોય એ પણ ભોગવી શકતા નથી, એની જરૂરિયાત પણ સંતોષી શકાતી નથી, કોર્પોરેશન કામ કરી શકતું નથી, તો પછી કયા બાબતનો વેરો ઉઘરાવે છે, કઈ બાબતે આ લોકો શા માટે વોટ આપે છે જેના કારણે એક વ્યવસ્થા જળવાય? દર વખતે એમનું કહેવું છે કે કોર્પોરેટરો જ્યારે ઇલેક્શન હોય ત્યારે વોટ લેવા માટે આવતા હોય છે અને આપણે આમાંથી રહેનારા અહીંયા તો આ હિન્દુ વિસ્તાર છે તો તમામ લોકો હિન્દુ છે, તો અત્યારે તો ખરેખર હિન્દુ ખતરામાં છે, એમના સ્વાસ્થ્યના અત્યારે લોચા પડી જાય એવી પરિસ્થિતિ છે. તો આવો અને અહીંયા આગળ કરો. અને હજુ તો બધા ભાઈઓ બહેનો શ્રી અને શ્રીમાન કરીને વાત કરે છે, પછી એ પછીનો આગળનો તબક્કો આવે એ પહેલાં કદાચ સુવિધાઓ અહીંયા પહોંચાડી શકે તો પહોંચાડી દો. બાકી હજુ ઇલેક્શન આવશે ત્યારે તો પાછા ભાઈ બાપા કરીને આવશો બધા લોકો, અને પછી આ જ જે ભોળા માણસો છે તેમને ફરીથી તમે તમારી માયાજાળમાં ફસાવશો અને વોટ લેશો ને, પરંતુ નહીં બદલાય તો આ લોકોની પરિસ્થિતિ નહીં બદલાય, આમને આમ જીવતા રહેશે, ફરિયાદો કરતા રહેશે, પરંતુ કોઈ સાંભળશે નહીં. આ જ પ્રકારના અહેવાલો માટે તમે જોતા રહો Svaman. હું છું આપની સાથે સાગર પટેલ, મારી સાથે છે નિખિલ સોલંકી. નમસ્કાર.